નાથ મને તેડવાને આવજો.
દ્વારકાના નાથ મને તેડવાને આવજો.
રથે બેસીને મને તેડવાને આવજો.
રથે બેસીને મને તેડવાને આવજો.
દ્વારકાના નાથ મને તેડવાને આવજો.
દ્વારકાના નાથ મને તેડવાને આવજો.
નવમીનો આવજો ને દસમીનો આવજો.
નવમીનો આવજો ને દસમીનો આવજો.
અગિયારસના દ્વાર ખુલ્લા હોય મને તેડવાને આવજો.
અગિયારસના દ્વાર ખુલ્લા હોય મને તેડવાને આવજો.
દ્વારકાના નાથ મને તેડવાને આવજો.
દ્વારકાના નાથ મને તેડવાને આવજો.
શનિવારે નો આવજો ને રવિવારે નો આવજો.
શનિવારે નો આવજો ને રવિવારે નો આવજો.
સોમવારે શિવ મિલન હોય મને તેડવાને આવજો.
સોમવારે શિવ મિલન હોય મને તેડવાને આવજો.
દ્વારકાના નાથ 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 મને તેડવાને આવજો.
બપોરે નો આવજો ને સાંજે નો આવજો.
બપોરે નો આવજો ને સાંજે નો આવજો.
સવારમાં સૂર્ય મિલન હોય મને તેડવાને આવજો.
સવારમાં સૂર્ય મિલન હોય મને તેડવાને આવજો.
સવારમાં સૂર્ય મિલન હોય મને તેડવાને આવજો.
સવારે સૂર્ય મિલન હોય મને તેડવાને આવજો.
દ્વારકાના નાથ મને તેડવાને આવજો.
દ્વારકાના નાથ મને તેડવાને આવજો.
રથે બેસીને મને તેડવાને આવજો.
રથે બેસીને મને તેડવાને આવજો.
ગંગા જળનો લાવજો ને ગોમતી જળનો લાવજો.
ગંગા જળનો લાવજો ને ગોમતી જળનો લાવજો.
જમનાજીના જળ લઈને મને તેડવાને આવજો.
જમનાજીના જળ લઈને મને તેડવાને આવજો.
દ્વારકાના રણ છોડ રાય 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 મને તેડવાને આવજો.
હાર લાવજો ને ફૂલડા નો લાવજો.
હાર લાવજો ને ફૂલડાનો લાવજો.
તુલસીના પાન લઈને મને તેડવાને આવજો.
તુલસીના પાન લઈને મને તેડવાને આવજો.
દ્વારકાના રણ છોડ રાય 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 મને તેડવાને આવજો.
ફોર વ્હીલ નો લાવજો ને ટુ વ્હીલ નો લાવજો.
ફોર વ્હીલનો લાવજો ને ટુ વ્હીલનો લાવજો.
ગરુડે ચડીને ગોવિંદ આવજો રે મને તેડવાને આવજો.
ગરુડે ચડીને ગોવિંદ આવજો રે મને તેડવાને આવજો.
ગરુડે ચડીને ગોવિંદ આવશે રે મને તેડવાને આવ્યા.
ગરુડે ચડીને ગોવિંદ આવ્યા રે મને તેડવાને આવ્યા.
દ્વારકાના રણ છોડ રાય મને તેડવાને આવ્યા.
દ્વારકાના રણ છોડ રાય મને તેડવાને આવ્યા.
બોલો Krishna કનૈયા
લાલ કી જય.